રૂપાલ પલ્લી મેળાના અવસરે જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર માંગુકિયા સાહેબના માર્ગદર્શન હેઠળ આગોતરી કામગીરી કરવામાં આવી. શ્રદ્ધાળુઓની સવલત માટે તંત્ર ખડે પગે. રૂપાલ ગામને જોડતા તમામ રોડ પર જંગલ કટિંગ તેમજ ડામર પીચ વર્ક કરાયું. ગાંધીનગર, તારીખ અઢાર સપ્ટેમ્બર. ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામ સ્થિત વરદાયિની માતાનું મંદિર વિશિષ્ટ મહાત્મય ધરાવે છે. દર વર્ષે આસો સુદ નોમના દિવસે ભરાતો પલ્લી મેળો એ લાખો ભક્તો માટે અનન્ય મહત્વ ધરાવે છે. પલ્લીમાં ભાગ લેવા લાખોની સંખ્યામાં માના ભક્તો ભારતભરમાંથી જ નહીં પણ વિદેશમાંથી પણ આવતા હોય છે. રૂપાલ પલ્લી મેળાના અવસરે દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓને માર્ગો પર સુગમતા રહે તે માટે જિલ્લા પંચાયત માર્ગ અને મકાનના કાર્યપાલક ઇજનેર માંગુકિયા સાહેબના માર્ગદર્શન હેઠળ વિભાગ દ્વારા આગોતરી તૈયારીઓ કરવામાં આવી રહી છે. શ્રદ્ધાળુઓની સવલત માટે પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા સતત ખડે પગે રહી રૂપાલ ગામને જોડતા તમામ રોડ પર જંગલ કટિંગ કરાયું હતું. આ સાથે રૂપાલ એસટી સ્ટેન્ડથી રૂપાલ આમજા રોડ, રૂપાલ સોનીપુર રોડ, રૂપાલ એપ્રોચ રોડ તથા કરાઈ એપ્રોચ રોડ પર ડામર પેચવર્ક કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે એક માન્યતા અનુસાર પાંડવોના સમયથી ચાલી આવતી આ પલ્લી યાત્રામાં જોડાતા ભાવિકોની સુરક્ષા અને આવશ્યકતાઓની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે તંત્ર દ્વારા જહેમત સાથે સતત કામગીરી કરવામાં આવી રહી છે.